જય વિરેલ. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં રાજેશભાઈ વડાવિયા અને તેમના મિત્રો બધા પધાર્યા છે. તો આજનું ભોજન રાજેશભાઈ તરફથી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને કરાવવામાં આવી રહ્યું હોય કે આજે તેમના પિતા, શું નામ હતું?
બાબુભાઈ નાનજીભાઈ વડાવિયા
બાબુભાઈ નાનજીભાઈ વડાવિયાની પુણ્યતિથિ નિમિત્તે
ગામ ખાખરા
ગામ ખાખરાળાથી આ સૌ મિત્રો અહીંયા પધાર્યા હોય અને આજે એમના તરફથી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું હોય ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે દિવ્ય આત્માને પોતાના શ્રી ચરણોમાં વસાવે.
ખાખરાળા
આજે એ દિવ્ય આત્મા જ્યાં પણ ક્યાંય હશે ત્યાંથી આ પરિવાર ઉપર આશીષ વરસાવી રહ્યો હશે કે એમના તિથિ નિમિત્તે આજે આવું સરસ સેવાનું અવિરત કાર્ય થઈ રહ્યું છે. ત્યારે આજના ભોજનમાં મિક્સ ભજીયા, ચટણી અને છાશ રાખવામાં આવેલ છે. વિડીયોના માધ્યમથી આપ સર્વેને જણાવવાનું કે સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે સંસ્થા હાલ નવો એક કદમ ભરી અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહી છે. ત્યારે એ પૈકીનું પેલું બિલ્ડિંગ જમીન પ્લસ સાત માળનું, જેમાં છપ્પન ફ્લેટ આવશે, એ પેલા બિલ્ડિંગનું ઓપનિંગ આપણે આગામી સોળ છના રોજ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપ સર્વને આ વિડીયોના માધ્યમથી તારીખ સોળ છ બે હજાર ચોવીસના રોજ આપણી નવા જે સો છપ્પન ફ્લેટ બની રહ્યા છે તેના ઓપનિંગમાં આવવાનું આપ સર્વેને આ વિડીયોના માધ્યમથી ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. તો આપ સર્વે એ સોળ ચાર છએ અવશ્ય અમારા કાર્યક્રમમાં પધારજો, અમારા કાર્યક્રમની શોભા વધારજો. તો દોસ્તો, જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ Ppsk Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી મોરબીના ઘર ઘર સુધી પહોંચાડવામાં અમારી મદદ કરો. તો ફરી મળશું નવા બ્લોગ નવી અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.